અમારે પહેલે દિવસે ઇલેવન્થ વાળો સ્ટુડન્ટ આવે એટલે ફિક્સ હોય કે એનું ટ્વેલ્થ કયા દિવસે પૂરું થશે, કારણ કે બે વર્ષના બધા જ લેક્ચર પ્લાન છે. એ ભણાવવાનું તો ઓર્ગેનાઇઝ છે જ, સાથે સાથે એને હોમવર્ક શું આપવું એ પણ એમાં ફિક્સ જ હોય કે આજના લેક્ચરનું હોમવર્ક આ છે. એ શીટ ટીચરને પહોંચી જ ગઈ હોય, એ સ્ટુડન્ટને એને આપવાની. જે ડબલ ઈ, નીટ, મેઇન્સ, એડવાન્સ, આ બધી જ વસ્તુ એમાં કવર અપ થાય એવા પ્રકારનું આખું રિસર્ચ સ્ટડી મટીરિયલ અમારું બનેલું હોય. સ્ટુડન્ટને જરૂરિયાત ઊભી થાય તો અમે અમુક ઓનલાઈન ટીચિંગનો પણ એને સપોર્ટ આપેલો છે કે એમાં અમારા એક્સપર્ટ ટીચરો જે હોય એના લેક્ચર છે એ રેકોર્ડેડ લોડેડ હોય, ક્યારેક એની જરૂર પડી હોય તો એ પર્ટિક્યુલર લેક્ચર જોઈને એમાંથી એ ભણી શકે.
વાવ.
એવી જ રીતે અમે ઓનલાઈન ડાઉટ સોલ્યુશન પણ એમને પ્રોવાઈડ કરેલું છે. સ્ટુડન્ટ ઘરે તૈયારી કરે છે અને એને ડાઉટ્સ ક્રિએટ થયો, એ એનો સ્ક્રીનશોટ લઈને અપલોડ કરશે એટલે કોઈ ટીચર્સ જે અવેલેબલ હશે એને રિવર્ટ બેક કરશે. એટલે આખું ટીચિંગ છે ને થ્રી સિક્સટી ડિગ્રી બધી જગ્યાએ કવર કરેલું છે અને બધા જ સેન્ટર ઉપર આ જ મેથડથી ચાલે.
હેલો મિત્રો, આવા જ શોર્ટ્સ અને આવા જ પોડકાસ્ટ વધારે જોવા માટે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.